એ પાણેથી લપસ્યો પગ બેડા મારા નંદવાણા રે. એ ડેલીએ બેઠા રે બેન તારા સસરા રે, કેમ કરી ઘરમાં જાય બેડા તારા નંદવાણા રે. એ લાંબા તાણીશ રે બેની મારા ઘૂંઘટા રે. એ હળવે હળવે જાય બેડા મારા નંદવાણા રે. એ ફળિયામાં બેઠા રે બેન તારા જેઠજી રે.
નાનજી.
એ કેમ કરી ઘરમાં જાસ બેડા તારા નંદવાણા રે. એ લાંબા તાણીશ રે બેની મારા ઘૂંઘટા રે.
આ છોકરી કોણ છે?
અરે છોકરી, કોણ છો તું? કોણ છો? નામ ભૂલી ગઈ લાગે એનું, મને એવું દેખાય.
એવું છે?
હા.
એ નાનજી.
બાપુ.
હા.
હું કેવા માંગો કહી દો તમ તારે.
આ ગીગડાની બોન રૂપાત નથી ને?
એવું લાગે થોડું થોડું.
એમ?
હા.
તો એને જઈને ભૈરવદાન પૂછ કે મારા બાપુની પટરાણી બની જાય.
એ પૂછી લો વાલો.
પૂછ.
અરે છોકરી, મારા બાપુ કોણ? કરણ ઘેલા દારૂ પીને.
એ
આ તો મેં પાકો એડ્રેસ આપ્યો ને બાપુ, એટલે
કરણસિંહ વાઘેલા. કોણ? કરણસિંહ વાઘેલા. 2300 પાદરનો ધણી કરણસિંહ વાઘેલા. કોણ?
પણ મારી માટે તો કરણ ઘેલા હો. એટલે આને પાકો એડ્રેસ આપતો તો હું સરનામું.
બરોબર છે, પૂછ એને.
જો કરણસિંહ વાઘેલા, કેટલા ગામના ધણી છો તમે?
2300 પાદરનો ધણી.
2300 પાદરના ધણી. કેટલા પાદરના? કેટલા પાદરના? કેટલા પાદરના? કેટલા?
કેવી છે પાદરના?
હા, ઈ તને પટરાણી બનાવવા માંગે છે, માની જા એની વાત.
પણ એક બ્રાહ્મણ કન્યા.
અમે બ્રાહ્મણને દારૂ પાઈ દઈ, બાયડી બનાવવાનો અમને શું વાંધો?
બરોબર છે નાનજી, બરોબર છે.
હાચું ને બાપુ? આઈ
પણ અમે તમારી રયત કહેવાય, તમારે અમારી ઉપર આવી આડી નજર ન નાખો.
એ છોકરી,
ઈ તારી લાખ રૂપિયાની વાત, પણ બાપુ નહીં માને.
ઈ રયત પ્રયત્ન જવા દે, મારી પટરાણી બની જાય, મારા રાજમાં શોભે એવી છે.
પણ બાપુ, અમે તમારા બેટા બેટી કહેવાય.
એ મારે તારી કોઈ વાત સાંભળવી નથી નાનજી.
બાપુ,
છોકરીને સમજાય, પ્રેમથી સમજાય તો બહુ સારું.
હું એક તમને અગત્યની વાત કહી દઉં. આ ઓલી ગીગડાની બોન છે, આપણો મુનિમ રહ્યો ને, એ એના ઉપર નજર ન બગાડી ને તો શું કહેવાય, સારું કહેવાય.
નાનજી, તો
નાનજી ક્યાંને ના પાડો છો? હે? બાપુ કે ઈ સાચું પડે તો બાપુ તમારો હુકમ સરખો ઉપર.
વાહ નાનજી વાહ.
અલે માની જા વાત, મારા બાપુ કે ને.
નાનજી, આ છોકરી એમ નહીં માને, તને તો બળજબરી જ કરવી પડશે.
બળજબરી કરવી હે?
હા.
એવું ન કરાય. તો કરી હાલો. અલે મારું બાપુ કે એનું તું માનતી નથી, ત્યારનું સમજાવી દી. એલા બાપુ, હું કર્યું તમે?
નાનજી, ક્યારનો કાલાવાલા કરતો હતો છે, છોકરી માની જ નહીં, હોરી કાઢ નાખી ને.
પણ માને નહીં ને મારી ન નખાય.
મેં કેમ મારી ને?
લે
તે મારી.
અલે હા બાપુ, બ્રાહ્મણ કન્યાને તો હું કોઈ આમ છેડતી ન કરું, પણ આ તો તમારા હારે રહું ને એટલે ના, બાકી આ નાનજી નાનજી કહેવાય.
નાનજી, તારે મરાય નહીં, ઓલો ગીગડો હમણે આવશે ને.
જો બાપુ કરીને તમે
તારે કોકની છોકરીને મારી નખાય? મેં તો તને ખાલી પટરાણી બનાવવાનું જ કીધું તું. ચા કરતા કીટેલી વધારે ગરમ હોય.
બાપુ, મેં ખાલી આમ થોડીક તમારો હુકમ માની લથડાવી તા તમે વાંયથી તલવાર ખોઈ દીધી, અને તોય પાછા તમે એમ કહો કે ત્યાં ખોસી, ઈ કઈ રીતે માની લેવું બાપુ? પાછા તમે એ તમે મારી લે.
થોડી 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 મેં મારી, થોડી થોડી.
હવે હે ને નાનજી, હવે આપણે અહીંથી ભીયા જઈએ.
કા?
હમણે ઓલો ગીગડો આવશે, હું નામ તારું જ દઈશ.
પતો નો મારતા હો બાપુ. ના પાડતો તો કે આપણે બ્રાહ્મણ કન્યાના કાંઈ સારા કરવા નથી, તો ફતરાની બની જા, ફતરાની બની જા. ભાગી, હાલો ભાગી.